હેલો ગાઈસ, આજે હું બનાવીશ બદામ શેક. બદામ શેક બનાવવા માટે મેં અહીંયા પાંચસો મિલી દૂધ લીધેલું છે, કસ્ટર્ડ પાવડર લીધેલો છે અને બદામ છીણેલી લીધે લીધેલી છે અને ખાંડ લીધેલી છે. આપણે આ રીતે દૂધને ગરમ થવા માટે કડાઈની અંદર રાખી દીધેલું છે. દૂધ ગરમ થાય ખાસ ધ્યાન રાખવાનું છે કે ધીમે ધીમે આપણે તેને હલાવતું રહેવાનું છે. આ રીતે સતત ધીમે ધીમે હલાવતું રહેવાનું, જેથી કરીને આપણું દૂધ એકદમ જાડું અને સરસ થાય. દૂધને એક ઉભરો આવે પછી આપણે તેની અંદર કસ્ટર્ડ પાવડર એડ કરી દેવાનો છે. આ રીતે ઉભરો આવે પછી કસ્ટર્ડ પાવડર એડ કર્યા બાદ તેની અંદર આપણે બદામને પલાળેલી હોય તેને આપણે ક્રશ કરેલી એ પણ એડ કરી દેવાની છે. આ રીતે જોઈ શકો છો. જો તમારી જોડે કસ્ટર્ડ પાવડર ના હોય તો તમે કોઈ પણ ફૂડ કલર પણ એડ કરી શકો છો. મેં અહીંયા કસ્ટર્ડ પાવડર એડ કરેલો છે, તમે ફૂડ કલર પણ એડ કરશો તો પણ ચાલશે. પછી આપણે આ રીતે ધીમે ધીમે હલાવતું રહેવાનું છે, જેથી કરીને આપણું દૂધ એકદમ જાડું થઈ જાય અને બદામ શેક એકદમ સરસ બને. આ રીતે મેં અહીંયા ખાંડ ત્રણથી ચાર ચમચી એડ કરેલી છે. ખાંડ વધુ ખાતા હોય, વધુ ગળ્યું તો વધારે એડ કરો તો પણ ચાલે. મેં અહીંયા ચાર ચમચી એડ કરેલી છે. આ રીતે આપણે હલાવતું રહેવાનું છે. પછી આપણે બદામ શેકને ઉભરો આવે ત્યાં સુધી ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસ ધીમો કરી નાખવાનો છે. આ રીતે હલાવતું જ રહેવાનું છે, બંધ નથી થવાનું. બંધ થશું તો દૂધ આપણું નીચે ચોંટી જશે. પછી આપણે દૂધને ઠંડુ થવા માટે આપણે તૈયાર થઈ જાય પછી આપણે દૂધને ઠંડુ થવા માટે રાખી દેવાનું છે. આ રીતે બદામ શેકને થતાં સાતથી આઠ મિનિટ લાગે છે. હવે આપણે દૂધનો દૂધ ગરમ થઈ ગયું છે એટલે બેડ ગેસ બંધ કરી દીધો છે. હવે આપણે અહીંયા મેં બદામ ઉપરથી એડ કરી દીધી છે, જોઈ શકો છો. આ રીતે બદામ એડ કરી દેવાની છે. હવે આપણે તેને હલાવી લેવાનું છે. પછી આપણે તેને ઠંડુ થઈ જાય નવથી દસ મિનિટ પછી આપણે તેને ફ્રીઝની અંદર મૂકી દેવાનું છે, જેથી કરીને આપણું બદામ શેક એકદમ સરસ ટેસ્ટ આવે એટલા માટે. તેની અંદર તમે જો એલાયચી એડ કરવા માગતા હોય તો કરી શકો છો. મેં એલાયચી એડ નથી કરેલી. આ રીતે આપણું બદામ શેક હવે તૈયાર છે. આ રીતે પછી આપણે સર્વ કરી લેવાનું છે. આ રીતે બદામ શેક એકદમ સરસ થયેલું છે, તમે જોઈ શકો છો, એકદમ જાડું થયેલું છે, પતલું નથી. આ રીતે આપણે વધારે ઉકાળશું તો બદામ શેક એકદમ જાડું થશે. આપણું બદામ શેક એકદમ સરસ રીતે તૈયાર છે. જોઈને આપણને એમ થઈ જાય, પીવાનું મન થઈ જાય બદામ શેક, એવું આપણું તૈયાર છે. આ રીતે આપણે સર્વ કરી લેવાનું છે અને મેં ઉપરથી પણ અહીંયા ડ્રાયફ્રૂટ એડ કરેલા છે. Like, share and follow.